મોરબી ખાતે આઠમો સમૂહલગ્નોત્સવ શ્રી પ્રજાપતિ યુવા સંગઠન મોરબી દ્વારા આયોજિત શ્રી ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ મોરબીનો આજ આઠમો સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 20 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડનાર છે. તેમાં 100+ જેવી આઇટમો કરિયાવરની અંદર આપેલ છે, જે જીવન જરૂરિયાત છે. અને આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવેલ છે. અને આ આયોજન નિમિત્તે મોરબીમાં આ ઉદ્યોગપતિઓ, જ્ઞાતિ અગ્રણીશ્રીઓ તેમજ રાજકીય આગેવાનશ્રીઓ, તમામ લોકોની હાજરી આ તકે ઉપસ્થિત છે. અને આ આયોજનને ભવ્યથી ભવ્ય બનાવવા માટે શ્રી પ્રજાપતિ યુવા સંગઠન મોરબીના 135થી વધુ જે કાર્યકરો છે તે આયોજનની અંદર મહેનતમાં લાગેલા છે. અને આ આયોજનની અંદર I think એક મહિના ઉપર થઈ ગયું કે તેઓ મહેનત કરી રહ્યા છે. અને આ તકે હું મોરબી અપડેટનો પણ આભાર માનું છું કે તેઓ અમારા આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા.